જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. આજ નવા બ્લોકમાં સ્વાગત છે. સવારના 7 વાગી ગયા છે અને સુરજ દાદા હજી ઉગ્યા નથી અને આપણો ઘણા દિવસથી બ્લોક નહોતો આવતો. આજ આપણો બ્લોક આવશે, કેમ કે ડુંગળી ખેંચતા હતા, પછી ડુંગળી ખેંચાઈ ગઈ, પછી કપા વીણતા હતા અને આજે આપણે કપા વીણવા જવાનું છે. ડુંગળી ખેંચીને જો આપણે આવી રીતે બધી હારું કરી દીધી છે, તડકો ન લાગે એમ. કપા વીણાઈ જાય પછી આપણે ડુંગળી વાઢવાની થશે. અને આપણે જ્યાં કોથમરી મોટી મોટી થઈ ગઈ છે, કોથમરી લેવાની છે શાકમાં નાખવા, તાજી કોથમરી જ નાખવાની છે. આપણે ખેતરમાં રહેતા હોય એટલે ઘર પાસે બધું શાક બકાલું હોય, એટલે આપણે જ્યારે જોવે તે તો આપણે લેવા આવીએ, તાજે તાજું નાખવાનું હોય. વાલોળ હવે જો મોટી મોટી થઈ ગઈ છે. આ વાલોળને જો શીંગું આવી ગયું છે અને ઘણા ફૂલડાઈ આવે છે. આ છે વેલાવાળી વાલોળ. આ બાજુ જો ઘણી બધી શીંગો આવેલી છે. થોડાક દીમાં તો વાલોળનું શાક હોય તે થશે. હવે તો રીંગણા હોય તે પડે છે. આ વાલોળ આપણે થોડાક દીમાં ચાલુ થઈ જશે. આ છે છોડવાવાળી અને જો ફૂલડાને એવું બધું ઉઘડે છે. અને આપણે રોટલી બનાવી નાખી છે ને શાક જો સડે છે, વડીનું શાક બનાવ્યું છે. તાપે ઓલાઈ ગયો છે, તાપ પણ હવે કરવાનો નથી. અને કોથમરી જો આપણે લાવ્યા છે ને મૂકી દઈએ. અને અમારા પ્રિયાંશી બેન જાગી ગયા છે હવે.
જય માતાજી બધા મિત્રોને. તો આપણે તો ઓલી વાડીએ જવું છે હવે કપા વીણવા. ને આ વાડી અહીંયા આપણે ડુંગળી તો ખેંચી નાખેલી છે અને આ હાર્યું કરી નાખેલું છે. હવે બે દી કપા વીણી પછી આપણે ચાલુ કરી દેવું છે ડુંગળીને એવું મોરવાનું. અત્યારે કાંઈ ભાવ નથી એટલે કાંઈ ને જવા દેવી. હમણાં પેલા કપાસને એવું બધું વીણી નાખી. અત્યારમાં આપણે જવું છે હવે કપા વીણવા.
કપા વીણવા જવા માટે તૈયાર થઈ ગયા છે ને પ્રિયાંશી બેન ગયા છે ઓલા ઘેરે, દાદાને ઓલે રમવાને. આપણે જવું છે કપા વીણવા. જર્સી કાઢીને શર્ટ પહેરી લીધો છે અને કપામાં હવે તો બહુ જ ગોળો આવી ગયો છે. જો કપડાં બહુ મેલા થાય છે. પાણીના બાટલા ભરીને આપણે ગાડીને ઠેલા મૂકી દીધા છે, ઠેલીઓ તૈયાર કરી લીધું છે અને બપોરે આપણે ઘરે જમવા આવશું. તો સવારના 8 વાગી ગયા છે ને આપણે હવે તળાને એવું દઈ દઈએ બે ઘરે. તો કાલે આપણે કપા વીણવા ગયેલા હતા. કાલે જો આપણે એટલો કપા વીણ્યો, સવાર દીના વીણતા હોય તો બપોરે એક ઠેલી ભરે, બહુ થડી ગયેલું છે એટલે કંઈ વીણવાનું ઉકલતું નથી. હવે આજકાલ વીણાઈ જાય એટલે ખાઈ નાખવાનો છે, પછી આપણે ઘઉં વાવવાના થશે એમાં. સવારના 10 વાગી ગયા છે ને આપણે કપા વીણવા આવ્યા પછી તો કેટલા 3-4 સાહ વીણી નાખ્યા છે અને પાછા આ બાજુ સાહ લઈ લીધા છે. અને વળામણ કરેલું હતું આપણે, ઓલું વળામણ તો વીણાઈ ગયું છે અને આ વળામણ વીણવાનું ચાલુ છે, પણ બહુ જ ગોગડા થઈ ગયા છે, કંઈ વીણવાનું ઉકલતું નથી અને ખડે બહુ જ થઈ ગયું. કાલ તો આપણે અડધો કપા વીણાઈ ગયો હતો અને અડધો બાકી હતો, એ આજ આપણે વીણી નાખવાનો છે. અને હવે તો મને તો કેળે બહુ દુખવા માંડી છે કપા વીણી વીણી. જમવા વી ગયા હતા, જમીન વી આવ્યા અને અત્યારે જો 3 વાગી ગયા છે અને હવે તો બે છે વીણવાના. આપણે આશા લઈને જશું, પછી વળતા આશા લઈને વી આવશું એટલે વીણવાનું થઈ જશે પૂરું.
આપણો બ્લોક દસક દિવસથી બ્લોક નહોતો આવતો. ડુંગળી પારવાની હતી, પછી બકાલું પાર્યું, ડુંગળી ખેંચી, પછી નાળિયેર વાળો હેઠો બધો સારો કર્યો. દહક જમણથી બ્લોક નહોતો આવતો, દહક જમણમાં એટલું કામ કર્યું છે ને હવે કપાયા જ વીણાઈ જશે. તો આપણે કંઈ બ્લોક બનાવવાનો ટેમ નહોતો રહેતો એટલે આપણે બ્લોક નહોતો આવતો. કરીને બે વાર સા પીધો એટલે કંઈ કામ કરવાની મજા નથી આવતી, આમ આળસ ચડ્યા કરે. કેમ કે ટેમ વગરનો સા પીવાનો થાય ને એટલે મજા ન આવે ટેમ સિવાય. વાહે રહી ગયો હોય ને પ્રિયાંશીન પપ્પા આગળ વહી ગયા હોય ને મારો સા થોડોક વાહે રહી ગયો હોય તો પ્રિયાંશીન પપ્પા વારે એટલે મને એમ કે મોજા કાઢ નાખ તો તને વેણ્યા લાગ્યા આવે. તો મોજામાં જો 250 250 કચરો હલવાઈ ગયો છે. પછી હું વાત કરવાની ભૂલાઈ ગઈ.
વાત કરવાની હતી.
કંઈક ભૂલાઈ ગઈ, કંઈક વાત તો કરવા નથી.